જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તમે પણ ખુશ છે, અમે પણ ખુશ છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો ગાઈસ, આ બાજુ તો સવાર સરસ મજાની સવાર થઈ ગઈ છે. સુરત દાડા પણ ઊંઘી ગયા છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ.
આવી લે.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Krishna, good morning.
કિસી બીમાર એટલે નહીં ગયો.
તો ગાઈસ, આ બાજુ તો
કૃષ્ણ તો બી
કેલા ખાવા છે.
કેળા ખાય છે.
કૃષ્ણ બીમાર લાયા કાલે.
જયમીને તો કેળો નહીં ભાવતો ને જયમીન. કિસું કાફિયા લાવું સફરજન.
આપણે તો દૂધ બૂધ રેડીને આવી ગયા છે, બેઠા છે. કૃષ્ણ બીમાર થોડી વાર બેસી પાણી બાણી ભરી લીધું છે ટોકાનું.
દૂધ રેડી નહીં, આપણે તો બેઠા છે.
કૃષ્ણ બીમાર હતી, જોડે બેઠા હતા જે કૃષ્ણ સારું લાગે ને કૃષ્ણ.
આખું લે.
હા, કૃષ્ણ બીમા
કિસું ખવા નહીં દેતી જોડે. મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરો.
કૃષ્ણ રડે રડે.
વીતે ને એટલે રડ કરો.
રડે વીતે હે.
ને બે દાડા એવું કરશે હજી તો નહીં, હજી તો માથું ઓરવાનું કીધું તો નહીં બધું.
ચીકુ ખાવું? ચીકુ બેટા? કેરું નહીં ખાવું?
ચીકુ ખાવું હે? ખાવું ચીકુ? અને તારે નાવાનું ને
હા, માં નાવાનું હજુ.
તું નહીં લે.
નહીં લઈ લે લઈ.
હા, પછી હું નહીં લઉં.
ફ્રેન્ડ, આપણે તો જવાનું છે હવે ફોર્મમાં. આજે આ બધા તો બધા બેઠા છે અહીંયા આગળ, કેરું એવું ખાય છે ને આપણે જઈએ ફોર્મમાં, થોડું કામ છે નહીં.
એ માથું
અને ઘાસ કાપવા જવાનું હે? કામ બધું બાકી છે નહીં, તો પેલા ઘાસ કાપી લઈએ અને પછી તું કામ કર નહીં.
જવાનું છે પણ
કપડાં એવું ધોવાનું બાકી છે ને, એટલે વાસણ એવું બધું બાકી છે. કે મમ્મી તો ભેંસો નાખી દીધું,
ચીકુ ખાવું? બહુ નાખું પીવડાવી. હા,
પીવડાવી દીધી છે ભેંસું તો. ચલો આપણે તો જઈએ ઘાસ કાપવા. અને જો ટોક ઉપર પાઇપ લાવેલા તો પાઇપ પાછી લઈ જવાની છે. તો ચલો જઈએ. આપણે આજે થોડુંક મ્યાદીનું કટિંગ કોમ બાકી રહી ગયેલું, ભૂલી ગયેલા આપણે તો. પાણી બોણી છોટ્યું, મ્યાદી લોન કાપી આવ્યો. અને જો આ બાજુ તો આપણે આ સાઈડ રહી ગયેલી, કોમન કોમન ભૂલી ગયેલા. જો પેલી બાજુ એ આગળ બાકી છે, તો આજે પૂરું કરી દઈએ. અને આપણે વચ્ચે બધું કાપ વારવાનું જોડવાનું લઈ લીધેલું કામ, હજુ આ બાકી કટિંગનું જો નવું પાછળ પાછળ થઈ ગયું.
બોલો મસ્ત નહીં તો ગુલમન
હે ગુલમોર લાલ ચોર એકદમ મસ્ત દેખાય છે ને, કલરિંગ મસ્ત.
કેટલો મસ્ત લાગે છે બાજુ નહીં.
હજુ તો આ ગુલમોર પર આવવાનું ચાલુ થઈ ગયો છો. એ જયમીન નાસ્તો આવ્યો, ખાવ નહીં જયમીન તો બોર હે.
એ નહીં આવવાનું કોઈ હાથ ધોય.
તો ચલો જો વઘારેલી ખીચડી આવી ગઈ છે ઘરેથી, તો ચલો નાસ્તો કરી લઈએ. ચમ વહેલી આવી ગઈ ને ખીચડી આજ?
હતી આજે બનાવી.
પતી કોમ? કૃષ્ણાએ ખાધી?
ના ભાઈ, ખાતી નહીં કશું.
ચમ શું કહેતી હતી?
સફરજન ખાધી.
કેરો તો આ દેવું તું ને
એ નહીં ખાવું છું.
એવું. તો જો આપણે તો મ્યાદી કાપવાની બાકી કાપી નાખીએ નહીં આજ. કાલથી ભાઈ વારવાનું કરી દેવાનું. જો આટલે બાકી છે ઠેઠ વારવાનું નહીં.
તમારે વારવાનું
જમીને કહેતો વારવા લાગે આવે ફટાફટ પતિ આજે ને આજ તો ના લાગે, આજ મ્યાદી કટિંગ જ પૂરી કરવાની.
એ વારવા લાગે. મારે ખાવાની બનાવવાનું છે.
તો ચલો આપણે નાસ્તો કરીને મ્યાદી કટિંગ કરી નાખીએ. લે જયમીન, તાર ખાવાનું? મમ્મી તો કશું લેવા ગયેલી, આવી કે નહીં? બહુ વાર લાગી. શું શું લાવી?
કેમ પીવા કાકા એલા મમરા લઈ ગયેલી.
મમરા પૌવા થોડાક લીધે હવે.
મમરા શું શું લાવી?
મગની દાળ, મગ, મસાલો. અમારે દર રવિવારે આવે કાકા.
શું વઘારવાના હે ને?
શું માટે? દ્રાક્ષ નહીં માટે.
કનૈયા મમરા પૌવા ને
મસાલો, મગ, મગની દાળ
મગની દાળ એવું લીધી ને. શાક કશું નહોતું નહીં અત્યારે બનાવવાના મગની દાળ એવું
દર રવિવારે આવે. ના, મગની દાળ બાફવા મૂકી.
મેળવી દી બાપા.
શાક કશું નતું આજે.
બટાકા હતા ના નહીં પડે કટ્ટો.
બટાકા પણ નહીં ભાવતા દરરોજ દરરોજ.
તો જો મગની દાળ મૂકી દીધી બપ્પા. હવે વઘારવાની છે નહીં, ખાલી વઘારે ભાઈ ખાઈ. બપોર થઈ ગયું છે ને ફામેથી આપણે ઘરે આવી ગયા છે ને આજે બેઠા છે બીજી રૂમમાં ખાવા માટે. નહીં જમીન જયમીન કે બીજી રૂમમાં ખાવા બેસો.
હા, મસ્ત.
આ નવો રૂમમાં નવો પંખો બેઠો તો અહીંયા ખાવા બેહવું હોય કે જયમીન કે નહીં જમીન?
પંખો તો હે તે દિવસનો.
પંખો હતો પણ બહુ હા
પપ્પા, પપ્પા, આમાં એસી પલંગ,
પીસું મસ્ત થઈ ગયું નહીં
પલંગ લાવીશું આપણે.
એસી પલંગ
એવું.
પેટી પલંગ, પેટી પલંગ હે ને.
લાવો.
હો પૈસા એટલે લાવીએ. તો ચલો હા આવી ગઈ આવડી મોટી રૂમ હે ખાલી 15-16 ફૂટની.
તે પપ્પા, હવે આવી રહેશે.
જો આજે બનાવી છે સરસ મજાની મગની દાળ અને ગરમ ગરમ રોટલા છે.
આજે બાજરી રોટલા થોડા
ચલો ખાવું હોય તો બધા ફ્રેન્ડને જમીન.
ચલો, બધા ફ્રેન્ડને ખાવું હોય.
આ બાજુ કિશન મમ્મી બેસી ગઈ છે.
મગની દાળના રોટલા જ. લોટ નતો આજ ઘઉંનો.
કૃષ્ણ તારે
પણ રોટલા મસ્ત લાગે.
પીસું બહુ દિવસ તો ખાધું.
જો કૃષ્ણ બહુ દાડે ખાધી આજ ખાસી. તો ચલો આપણે પણ ખાઈ લઈએ હવે.
ખા બેટા તું હો.
4 વાગી ગયા છે અને આ બાજુ મમ્મી કરે છે દહીંનું,
ઘઉંનું
ઘઉંનું દહીંનું કરે છે.
નીચે નાખી દઉં.
હા મમ્મી, ચા નહીં મેળવાનો?
મૂકી
દહીંનું દહીં જાય પછી મૂકે છે નહીં?
દહીંનું દરવાનું, ભાઈ દહીંનું કરવાનું,
હા, દહીંનું કરવાનું.
પછી મૂકી થોડી વાર એમ.
હા, કિશુ તે હોઈ ગઈ હે, મતલબ કિશુ હોઈ ગઈ હે.
કીસું બોલે ને કીસું કઈ ગઈ? ના ગઈ પેલા ઘર. કીસું આવે, કીસું આવે એટલે મૂકી.
પેલા ઘેર.
તું મૂકી દે ને તારે કેમ ચમ ના આવે?
ના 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 ના, પણ મને નહીં આવડે, તમે એક જ નહીં આવડતો.
બધું આવે. તારા પપ્પા આવશે, હવે જાતી વાત જોઈ રહ્યા છે. મૂકી ઊભો ને દહીંનું કરી દઉં બધું.
હા,
આપણે તો ફોર્મમાંથી ચા પીવા આવ્યા છે ને હજુ તો એ દહીંનાનું કામ ચાલુ જ છે. અને જો જયમીન હોઈ રહ્યો છે અને કૃષ્ણ આપણે ચા પીવાનું ચાલુ નહીં. કૃષ્ણ જો ચા મેળ દીધો છે. ચા પીવો બેટા? પી લઈએ બે જો બે દાડે આજે પીએ ગોટી ચા નહીં બેટા. ભાઈ આજે બિસ્કુટ મોણી કોણ નહીં આવે? હા પી જા. તો ચલો આપણે તો ફોર્મમાં જઈને ચા પીશું. આપણે તો પાલામાં લઈ લીધો જો રોટલો અને મેં નાખ્યા થોડાક પૌવા. તો ચલો આપણે જઈએ ફાર્મમાં જઈને
ચા મેં નહીં મેલ્યો,
કોણે મૂકી?
ચા પીશું.
ચા મેં નહીં મેલ્યો.
ચા કોણે મેલી?
ગાઈસ, હેલો ગાઈસ, ચા મેં નહીં
મેં મેલ્યો
એવું
મેલ્યો, પપ્પા મેલ્યો.
તો ફોર્મમાં જાઉં.
બહુ ઉતાર ચા પીવાની તમને.
ચા તો પીવી પડે, ટાઈમ થઈ ગયો ને.
ના ભગવાન, ચા બહુ તમારે
ફોર્મમાં જાઉં તો આવવાનો ચા લેવા.
તું પી લે, ઠંડો થઈ જાય. તો ચલો આપણે તો જઈએ ફોર્મમાં. એકદમ સરસ મજાનું લોકેશન છે. તો 4 વાગી ગયા છે. આજે તો રવિવાર છે ને આપણે જઈએ છીએ મંદિર દીવો પૂરવા. તો ચલો જઈએ. જયમી નવું કૃષ્ણા તો નથી આવતી, અંધારું છે એટલે. તો ચલો આપણે પહેલાં ઘરે દીવો કરી લઈએ પછી જઈએ. ચલો પણ અમે તો આવી ગયા છે મંદિર દીવો પૂરવા. તો જો જયમીન તો દીવો પૂરવા મળે છે આ બાજુ તો. નહીં જયમીન? હિત્યા તેલ પૂરી દીધું દીવો? સાંજ પડી ગઈ છે ને આપણે જમવામાં બેસી ગયા છે. જો બનાવી છે આજે વઘારેલી ખીચડી. આ બાજુ કૃષ્ણા બેસી ગઈ છે ને કૃષ્ણા? આ બાજુ કૃષ્ણ મમ્મી બેસી ગઈ છે જમવા માટે. તાણી ખાવાનું જયમીન? ચમ જયમીને તો વઘારેલી ખીચડી નહીં ભાવતી એટલે.
તારી ખીચડી હોય એટલે
તો ચલો આપણે તો ખાઈ લઈએ વઘારેલી ખીચડી. ચલો કઈશ ખાવું હોય તો તમારે.
આજે રજા છે નહીં.
તું કાઢી ખાવા પડે, આપણે કાઢ લે, કાઢી આલું, લઈ લઈ નાખું. હા લે.